નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું Garmar Athanu. આ Garmar Athanu આજે હું બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે બતાવવાની છું ફ્રેન્ડ્સ. આ તમે જોઈ શકો છો કે એકદમ સરસ Garmar Athanu આપણું તૈયાર થયું છે અને સાથે જ આપણું પાસે આ ખાટું પાણી ના હોય તો ગરમરને કેવી રીતના બનાવવી, 12 માસ સુધી કેવી રીતના સાચવવી તે બધું જ આપણે જોવાના છીએ. તો ચાલો જોઈ લઈએ. ગરમર અંદર જમીનમાં થતી હોય એટલે એકદમ માટીનો ભાગ હોય. અહીંયા મેં એકદમ સરસથી નળ નીચે જ આપણે ધોઈ નાખવાની છે, ધોઈ લીધી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ Garmar Athanu ખૂબ જ હેલ્ધી હોય છે અને આ જ સિઝનમાં આવતી હોય અને ફરી પાછું આપણે ખાટી કેરીમાંથી કે ગોળ કેરીમાંથી જે કેરી પલાળી હોય ને એનું પાણી જે ખાટું નીકળે એનો જ ઉપયોગ કરીને બનાવવાનું હોય એટલે ખૂબ જ સરસ થાય. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ગરમર એકદમ વ્હાઈટ છે. વ્હાઈટ હોય તેવી જ ગરમર પસંદ કરવાની, જેથી કરીને આપણી ગરમર ખૂબ જ સરસ થાય. અહીંયા બધા જ પીસ આપણે અલગ કરી લેવાના છે અને આ ગરમર જલ્દીથી કાળી પડી જતી હોય છે એટલે આપણે તેને સમારતું જવાનું છે અને પાણીમાં જ લેતું જવાનું છે. તો તેના માટે અહીંયા પહેલેથી જ આપણે પાણી તૈયાર કરી લેવાનું છે. પાણીને સાઈડમાં રાખી જ દેવાનું અને સમારતી વખતે પાણીમાં જ લેવાની છે. તો આપણે અહીં સાઈડમાં રાખી દઈએ. અહીંયા આપણે ગરમરને આ જ રીતે છાલ કાઢતું જવાનું છે અને પછી તેના પીસ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ગરમર બનાવો છો કે નહીં? તમારા ઘરમાં કોને કોને ગરમર ભાવે છે તે કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. અહીં તમે જોઈ શકો છો, આગળ પાછળ બંને ભાગ પહેલાં દૂર કરી દેવાના, વચ્ચેથી છાલ કાઢવાની અને આ જ રીતના આપણે પીસ કરી લેવાના રહેશે. આ રીતના આપણે પીસ કરી લેશું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પણ જલ્દીથી કાળી પડી જાય, આ તમે જોઈ શકો છો, એટલે આપણે પાણીમાં જ એડ કરવાની છે. આ જ રીતના હું બધી જ ગરમર સમારી લઈશ. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે બધી જ ગરમરને કાપી લીધી છે અને 3થી 4 વખત મેં આ જ રીતના ઘસી ઘસીને ધોઈ નાખી હતી, એટલે એકદમ કાળું કાળું પાણી નીકળી જાય. અહીંયા બધી જ ગરમરને આપણે બીજા બાઉલમાં લઈ લેશું. આની પ્રોસેસ ફટાફટ કરવાની, જેથી કરીને આપણી ગરમર કાળી ના પડી જાય. જેવી આપણે ગરમર લઈ કે તરત જ આપણે હળદર અને નમક લઈ લેવાનું રહેશે. નમકનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, કારણ કે પાણીવાળા અથાણા આપણે બનાવતા હોય તો નમકનું પ્રમાણ વધારે હોય તો પ્રિઝર્વેટિવનું કામ કરે અને લાંબા સમય સુધી આપણા અથાણા એવા ને એવા રહીએ, એટલે ખાસ કરીને 3 ટેબલ સ્પૂન જેટલું નમક તો લઈ જ લેવાનું. 1 ટેબલ સ્પૂન હળદર પાવડર લઈ લેશું અને બધું જ એકદમ સરસથી હાથથી મિક્સ કરી દેશું. બધું મિક્સ થઈ જાય એટલે આપણે એક કાચની જાર લઈ અને તેમાં ભરી દેવાનું છે. અહીંયા આપણે જાર લઈ લેશું. અહીંયા આપણે એક જાર લઈ લીધી છે. જારને એકદમ સાફ કરી તડકામાં તપાવીને પછી જ લેવાની છે, જેથી કરીને 12 માસ સુધી સાચવવાના અથાણા આપણા બધાય એવા ને એવા જ રહે. બધું જ આ રીતના આપણે ભરી લેશું. ઘણી વખત એવું થતું હોય ફ્રેન્ડ કે આપણે ઘણી વખત જાર એવી હોય તો અથાણા બગડી જતા હોય છે. આ તો ઠીક છે કે પાણીવાળું અથાણું છે, પણ ઘણી વખત પાણીનો ભાગ ના હોય એવા અથાણા હોય તો ખાસ એને તડકે તપાવવાની ખૂબ જ જરૂર હોય છે. એટલે તડકે તો તપાવવાનું જ. આ હળદર નમકવાળું પાણી પણ ખાસ ઉપર જ એડ કરી દેવાનું છે. નમકનું પ્રમાણ પણ વધારે જ રાખવાનું, જેથી કરીને 12 માસ સુધી બગડે નહીં. અને આ જ રીતના જો આપણું બધું થઈ જાય એટલે ખાટું પાણી, ખાટા કે કેરીનો વિડીયો આપણે મૂકેલો જ છે. હમણાં જ આની પહેલાં જ આપણો વિડીયો આવેલો છે કે ગોળવાળી કેરી બનાવતા હોય, હળદર નમકમાં આપણે કેરી નાખીએ એટલે આ રીતના પાણી તેમાંથી નીકળતું હોય છે. એટલે આ પાણી ખાસ સાચવવાનું અને ડૂબે ત્યાં સુધી ભરી લેવાનું. ઘણી વખત એવું થાય કે તમારી પાસે આટલું બધું ખાટું પાણી ના હોય તો શું કરવાનું? તો તમે વિનેગર અથવા તો લીંબુનો ઉપયોગ કરીને પણ આ રીતના કરી શકો છો. પણ ખાટું પાણી હોય તો ચોક્કસ આ રીતના ખાટા પાણીમાં ડૂબાડૂબ રાખવાનું અને ખાસ 3થી 4 દિવસમાં એટલી સરસ ગરમર બની જશે. ઢાંકણ ઢાંકીને આ રીતના જારને કરતું રહેવાનું એટલે બધું એકદમ સરસ મિક્સ થઈ જાય અને 3થી 4 દિવસમાં આપણી ગરમર એટલી સરસ થઈ જશે. અને ફ્રેન્ડ્સ, આને કેરીના રસ સાથે ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો આ ગરમર રસ સાથે કોને ભાવે છે તે કમેન્ટ ચોક્કસ કરજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.